Hi family, welcome back my new vlog. તો સ્વાગત છે તમારું બધાને એક મારા નવા વ્લોગમાં. પહેલાં તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને રાધે રાધે, અને બધાને ગુડ મોર્નિંગ. આજના વ્લોગની મસ્ત મજાના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે સવારમાં પરમાં ને બે છે એટલે નીકળવાનું છે સીધું ઓફિસે. પહેલાં થોડુંક ગામમાં મંત્રી સાહેબ પાસે કામ છે, એ કામ કરાવી લઈએ. અને ઓલા શું કહેવાય, મિત્રની દુકાને પેલા જતા જઈએ, ઓલા chellenge ભાઈને ત્યાં. તો એ ભાઈ શું કહે છે, 2-3 દિવસ રહ્યા છે chellenge ના, તો જોઈએ શું કરીએ હવે. પછી chellenge પતી જાય પછી શું કરીએ. અને હું આજે નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો શું કહેવાય, ફેમિલી આવી ગયા છે ઓફિસેથી ઘરે. તો પહેલાં તો થોડુંક હા ભાઈ અમારે જયંતિભાઈની દુકાને કામ છે તો ના કરાવી આવીએ, ખાતું ખોલાવવાનું છે અને ખાતું ખોલાવી આવીએ. ને શું કહેવાય તો ને હું તો ઘડી કરીને જાય, પહેલાં અંધારું થઈ ગયું છે તો પણ જવાનું છે આપણે, થોડુંક રનિંગ કરી આવીએ, વોર્મઅપ ને એવું, ફ્રેશ રહે શરીર. તો કન્ટિન્યુ બનાવે છે. હિંસુ કુમાર જોઈ છે મોબાઈલમાં. ટાટા કરી લેતો બધાને ભાઈ. પિન્સુ પિન્સુ, આ સોટી કોણ જવાડ દીધી? સોટી કોણ જવાડ દીધી? હે હે ભાઈ, હું કહું મમ્મી, હું કહું,
બોલ ને. હે હે કે ઘેર છે?
હું બાપભાઈ ફોન કરું તો મને આમ થોડુંક મજા જેવું ને, તો મારા મમ્મી કે તું લોઠાય નહીં કે દવાખાને જાને જા.
હા,
મમ્મી એમ રહેવા દો ને, ગળામાં એટલું બધી વાંધો નથી,
તો કે પેટમાં દુખે છે?
પેટમાં થોડું થોડું દુખે. હે ભાઈ, થોડું થોડું પેટમાં દુખે દવાખાને જવાય?
તે જ કામ
હે તને કહો મમ્મી, મોબાઈલ લઈ લો, મોબાઈલ લઈ લો તો જોયા
સમય પ્રમાણે બધું કરવું પડે. રેવા દે, આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોતો જવાય. અહીંયા એને આવડે મારા દીકરાને. અને રાજા છે
તેને ગાલું જ. ફેમિલી પિયાંશુ ફોર્મમાં નથી હવે. શું કહેવાય, હવે જમી લઈએ આરામથી અને શું કહેવાય, વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. કોણ 4 મહિના પછી આવે
મારો ફૌજી.
ને શું કહેતા હતા, વિડીયો બનાવવાનું, વિડીયો બનાવવાનું કહેતા.
આપણી રીતે વળી બનાવવાનો, આપણે કોઈ આડો બનાવવાનું નહીં.
મારા મમ્મી ફેમિલી,
સારું એવું એમ.
મારા મમ્મી થોડીક સલાહ આપે કે આપણી રીતના વિડીયો બનાવી તો બનાવજે, કે આડાવાળા શું કહેવાય કે ધંધા નહીં કરવાના. પણ આપણો કન્ટેન્ટ એવો નથી કે કંઈ ઓલું થાય. પણ શું કહેવાય, મારા મમ્મી હું એમ મને સમજાવતા હતા ક્યારના, મેં કીધું થોડુંક ક્લિપ લઈ લો. કા મમ્મી, શું કહેવાનું છે હવે તમારું
મારું એમ કહેવાનું છે કે આપણે ઉતાર આપણી રીતનો ઉતરતા, આપણે ઘર પૂરતીનો, ઓફિસનો.
ઓફિસનું? પછી હમણાં મમ્મી ફરવા આવ્યો ને તમે મારી હારે.
ફરવા તો મારી બાઈને દિલાવી છે પછી
એવું છે, મારા ભાભી એક પ્રેગ્નેન્ટ છે. હું કે મારા ભાભીને હમણાં ડિલિવરી છે ને, એટલે હમણાં મારા મમ્મી કઈ બહાર નથી નીકળ્યા કેમ, મારા મમ્મીને તો મારે બહુ રખડાવે છે એમ મમ્મી.
તો છોકરા રખડા થોડો કઈ બીજો રખડા.
તો શું કહેવાય ફેમિલી, મારા મમ્મી જો ત્યાંના મને સમજાવતા હતા કે ભાઈ તારે બનાવી વિડીયો, આપણે કોઈના લક્ષ્ય મૂક, બીજાનું કોઈનું ઓલું નહીં કરવાનું, આપણે પોતાની રીતના કરવાનું બધું જે કરવું એ. તો મેં તો કંઈ વાંધો નહીં, ઘડીક મમ્મી મારા દીકરો વાત કરી તો હું કહેવાય આરામથી જમી લઈએ પહેલાં. તો શું કહેવાય ફેમિલી, આપણે હવે મસ્ત મજાના જમી લીધા છે અને પ્રિયાંશુ પણ સૂઈ ગયો છે. અને આજે થોડુંક કામ છે અહીંયા, આપણે થોડુંક લખવાનું છે, લખી લઈએ. અને હમણાં 2-3 ભરતી છે એટલે આપણે હમણાં આ બ્લોગ નાનો એવો આવશે, કારણ કે આખો દિવસ ઓફિસે હતા, કામ કર્યું છે. અને શું કહેવાય chellenge પણ માત્ર 2-3 દિવસ રહ્યા, બહુ અઘરું લાગે ભાઈ યુટ્યુબરને. શું કહેવાય dayliy vlog બનાવવા ખૂબ જ અઘરા છે. મેં તો આમ 30 દિવસ કન્ટિન્યુ થઈ જાય, પણ શું કહેવાય બહુ અઘરું છે આ બધું કરવું. તો અઘરી વસ્તુ કરવામાં શું છે મજા છે, એટલે આપણે કન્ટિન્યુ કરશું. અને 30 દિવસ પછી હું કન્ટેન્ટ લાવો તો એ જરાક કમેન્ટ કરી દેજો, અને કઈ રીતના વિડીયો નાખવા એ તમે જરાક કમેન્ટ કરતા રહેજો. અને શું કહેવાય 30 દિવસ પછી આપણે એક કદાચ Q&A video પણ નાખશું. ને તમારો કંઈ શું કહેવાય કે તમને એવું લાગતું હોય કે આ રીતના વિડીયો નાખો ભાઈ, તો એ પણ જરાક કમેન્ટ કરી દેજો. અને શું કહેવાય તો હવે તો પહેલાં તો હવે જમી લીધા છે, તો શું કહેવાય થોડુંક લખી લઈએ. અને જે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીએ આપણે નવા વ્લોગની સાથે કાલે. તો આ વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. તો બધાને tata, bye bye, good night.